અને મલેક સહેજાદ હુસન સાબિર હુસન તેઓના આગોતરા જામીન અરજી આજરોજ જે નામંજૂર થયેલી છે તેની વિગત એવી છે કે આ કામના જે ફરિયાદી છે કિરીટદાન બારોટ જે રઢુ મુકામે રહે છે અને આ સોહિલ વોરા તે પણ મૂળ રઢુનો રહેવાસી છે તે બંને વચ્ચે નાણાકીય વ્યવહાર ચાલતો હતો જે નાણાકીય વ્યવહાર પેટે આ સોહિલ વોરા તેઓએ કિરીટદાન બારોટને ચેક આપેલા એ ચેક બાઉન્સ થતા એ ચેકની ફરિયાદ ખેડા કોર્ટની અંદર દાખલ થયેલી હતી કેસ ચાલુ હતો ચેક બાઉન્સનો તે દરમિયાન આ સોહિલ વોરાના હોય એક ખોટો કરાર જે કિરીટદાન બારોટ તેમની પત્ની સાથેનો કરાર ખોટો કરાર ઊભો કર્યો જેની અંદર સોહિલ વોરાના હોય પોતે તેમજ તેમની પત્ની ઇલમાબેન તેમના પિતા બાબુભાઈ વોરા તથા તેમના ભાઈ એ રીતેના ઘરના સભ્યોએ તેમજ સાક્ષી તરીકે ખોખર મોહમ્મદ આદિલ રહેમતુલ્લા અને મલેક સહેજાદ ઉષાને સહયોગ કરેલી આ કરાર ખોટો કરાર જે કેસના પૈસા આપી દીધા છે તે બાબતનું એ ખોટા કરારની અંદર લખાણ કરી અને આ ખોટો કરાર હાઈકોર્ટની અંદર રજૂ કર્યો અને હાઈકોર્ટની અંદર આ ખોટો કરાર રજૂ કરી અને કોશિંગ પિટિશન ફાઇલ કરેલી આ બાબત ફરિયાદીને ખબર પડતા તેઓએ હાઈકોર્ટની અંદર જઈ અને આ રજૂ થયેલ ખોટો જે કરાર હતો તે તેની સર્ટિફાઈડ નકલો કઢાઈ અને તેમને ખ્યાલ આવ્યો કે આ જે કરાર છે તે તદ્દન ખોટો છે આ કરારમાં મારી સહી નથી અને આવો કોઈ કરાર મેં કરેલો નથી ત્યારબાદ તેમના દ્વારા પોલીસને અરજી અપાતા પોલીસે પ્રાથમિક તપાસ કરી સૌપ્રથમ ગુનો દાખલ નતો કર્યો પરંતુ પ્રાથમિક તપાસ કરતા ખબર પડી કે નોટરી રૂબરૂ જે દસ્તાવેજ પડ્યો છે એ કરાર સમજૂતી કરાર તેની અંદર જે કિરીટદાન બારોટનો ફોટો છે એ અલગ ઈસમનો ફોટો ચોંટાડેલો હતો અને હાઈકોર્ટની અંદર જે ફોટો લગાયેલો હતો તેમાં ઓરિજિનલ કિરીટદાન બારોટનો ફોટો લગાયેલો હતો પરંતુ જે હાઈકોર્ટની અંદર કિરીટદાન બારોટનો ફોટો હતો તેમાં નોટરીના સિક્કો તે ફોટા ઉપર ન હતો જેથી પોલીસને ખબર પડી કે આની અંદર જે ગુનો બનેલો છે અને ખરેખર આ જે ડોક્યુમેન્ટ હતો સમજૂતી કરાર તે બોગસ ઉભો કરી દેવામાં આવેલો હતો જેથી પોલીસે આ કામે સોહિલ બાબુભાઈ વોરા જે ચિસ્તિયાના નામથી ઓળખાય છે તેની વિરુદ્ધ તેની પત્ની તેના પિતા તેના ભાઈ તેમજ સાક્ષી તરીકે સહી કરનાર બંને ઈસમો અને આ ખોટા જે કિરીટાન બારોટ અને તેમની પત્નીનું જે ના રૂપ ધારણ કરીને ખોટી વ્યક્તિઓ જે નોટરી સમક્ષ ગઈ હતી તે અજાણી બે વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરેલો આ ગુના સંબંધે જે સોહિલની પત્ની છે ઇલમાબેન વોરા તેમજ તેના પિતા બાબુભાઈ હસમભાઈ વોરા તેઓએ આગોતરા જામીન અરજી મૂકેલી તે સિવાય સાક્ષી તરીકે સહી કરનાર ખોખર મોહમ્મદ અને મલેક સહેજાદ ઉદાનને પણ આગોતરા જામીન મેળવવા સહી કરેલી નામદાર કોર્ટે લાંબી રજૂઆતો સાંભળ્યા બાદ નામદાર કોર્ટે પ્રાઇમા ફેસી જોયું કે આ દસ્તાવેજ છે ખોટો બનેલો હોય તેવું પ્રાઇમરી લાગે છે અને પોલીસ ઇન્વેસ્ટિગેશનની જરૂર છે આ લોકોની સાથે એ સંજોગોમાં આ ચારેય આરોપીઓની આગોતરા જામીન અરજી નામંજૂર કરતો સેશન્સ કોર્ટે હુકમ કરેલો છે